મહેસાણાના મોઢેરા રોડ ઉપર આવેલ દેદિયાસણ પાસે આવેલા અર્ચિત હાઇટ્સ ફ્લેટમાં નવરાત્રી મહા મહા ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં અર્ચિત ફ્લેટના તમામ સભ્યો વેશભૂષામાં ભાગ લીધો હતો અને દરેક સભ્યોમાં અંબાના ગરબાની રમઝટ બોલાવી અને વેશભૂષામાં અલગ અલગ પાત્રો ભજવીને આનંદ માણ્યો અને વેશભૂષામાં રહેલા તમામ સભ્યો માટે અર્ચિત ફ્લેટ દ્વારા લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું. અર્ચિત ફ્લેટના પ્રમુખશ્રી અને ફ્લેટના તમામ નાગરિકો દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર કનકસિંહ રાજપૂત.
ડાયાબી શિવરામદાસ, અર્ચિત હાઇટ્સ, દેદિયાસણ ગામની બાજુમાં મોઢેરા રોડ ઉપર અમારી આ સોસાયટી આવેલી છે અને એમાં લગભગ એકસો પચાસ જેટલી જનસંખ્યા છે અને અડતાલીસ ફ્લેટ છે અને એમાં ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી અમે આ નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ અને આજે અમારું વેશભૂષાનો કાર્યક્રમ રાખેલો હતો, એ પૂરેપૂરો સફળ થયો છે અને અમને બહુ આનંદ છે.
વેશભૂષામાં જે પહેલો નંબર આવે એ વિશે આપ શું કરો?
હા, વેશભૂષામાં ત્રણ નંબર અમે રાખેલા છે. એમાં પહેલા નંબરને આવે એને ઇનામ આપવામાં આવશે, બીજા નંબરને ઇનામ આપવામાં, ત્રીજા નંબરને ઇનામ આપવામાં આવશે.